પાટણથી સમાચાર આવી રહ્યા છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક ભોપાળું બહાર આવ્યું છે. સાબરકાંઠાની વિજયનગર તાલુકાની બીએડ કોલેજ કાગળ પર ચાલતી હોવાનું તપાસમાં બહાર આવ્યું. એક નાનામી અરજીએ તેમજ કોડિયાવાડાની બીએડ કોલેજનું કૌભાંડ ખુલ્યું છે. યુનિવર્સિટીના વીસીએ ગુપ્ત રાહે તપાસ કરાવતા બીએડ કોલેજની પોલ ખુલી છે. હાલ આ કોલેજમાં પ્રવેશ પર મૂક્યો છે પ્રતિબંધ. બીએડ કોલેજના સત્તાધીશોએ યુનિવર્સિટીને ગુમરાહ કરી. તો પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું વધુ એક ભોપાળું બહાર આવ્યું છે. સાબરકાંઠાની વિજયનગર તાલુકાની બીએડ કોલેજ કાગળ પર ચાલતી હોવાનું તપાસમાં બહાર આવ્યું. એક નાનામી અરજીએ કોડિયાવાડાની બીએડ કોલેજનું કૌભાંડ ખુલ્યું છે. તેમજ યુનિવર્સિટીના વીસીએ ગુપ્ત રાહે તપાસ કરાવતા બીએડ કોલેજની પોલ ખુલી છે. હાલ આ કોલેજમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બીએડ કોલેજના સત્તાધીશોએ યુનિવર્સિટીને ગુમરાહ કરી.